સર્વ મિત્ર ભક્તોને ઓમ નમો નારાયણ હરિકૃષ્ણાય નમઃ. મિત્ર, આજે આપણે થોડીક ચર્ચા કરવી છે દાન વિશે. દાન વિશે આપણે થોડુંક જાણવી કે જેની પાસે રૂપિયા હોય, ભગવાને કાંઈક આપ્યું છે તો નોંધારાના આધાર બનો. ઘણા બને છે પણ નોંધારા ન હોય ને, આધારવાળા છે ને એના આધાર બને છે. એટલે આ વિડીયો બનાવ્યો છે મિત્રો. જેની પાસે કાંઈ કમી નથી, જેને કાંઈ ઘટતું નથી, એવી જગ્યાએ પાંચ પાંચ કરોડ રૂપિયા દઈને જતા રહેશે આ મુકેશભાઈ અંબાણી. અને આ સાળંગપુરની અંદર દરેકને ખબર છે ત્યાં શું ઘટે છે મિત્રો, કાંઈ ઘટતું નથી. અને ભગવાનને કોઈ રૂપિયાની જરૂર નથી, કોઈ હનુમાન દાદાના રૂપિયાની જરૂર નથી મિત્રો. એમને શું રૂપિયા કરવા છે? અને સાધુ સંતોને પણ રૂપિયાની શું જરૂર હોય? જરૂર કોને છે? કોને છે? આ દેશના કોઈ મા બાપ વગરની દીકરી હોય, કોઈ મા બાપ વગરના દીકરા હોય, જેને આધાર નથી, નિરાધાર છે, જેની પાસે કોઈ સગવડ નથી. કદાચ એની દીકરીના લગ્ન હોય ને તો પણ એક એક નાકની આ નથડી પણ નથી લઈ શકતા. આવા ગરીબ માણસ આપણે ભારતની અંદર છે. હવે આ દાન જેની પાસે ભગવાને આપ્યું છે એવા એવા લોકોને આપો દાન, એવા લોકોને દાન અપાય. અને ઘણા આપણા દાનની વાત સાંભળવી છે કે આ જગ્યામાં આટલા રૂપિયા આપ્યા, આ જગ્યામાં આટલા રૂપિયા આપ્યા. જગ્યાઓ આખી રૂપિયાથી ભરેલી છે મિત્રો. દરેક જગ્યાએ, એક જ જગ્યા ખાલી નથી, એટલી રૂપિયાથી ભરેલી છે. અને જેટલાના ત્યાં સાધુ સંતો છે બધા આનંદ આનંદ મંગળ કરી રહ્યા છે, એમને કાંઈ ઘટતું નથી મિત્રો. કારણ કે આવા મફતિયા રૂપિયા આવે, જેવા મફતિયા અને દેવાવાળા પણ એને દઈને જાય. આ દેશમાં કેટલા ગરીબ માણસ છે, એક ટકનું અનાજ નથી, સતત રોજગાર માટે જાય ત્યારે એને બે ટકનું અનાજ મળે છે, આવા લોકો છે. તો કોઈ એવા સુરવીર જાગો કે ખાલી ઘર દીઠ પાંચ પાંચ મણ દાણા આપો ને તો એમ થાય કે આ ગરીબ માણસને કામમાં આવે.
જેને આધાર નથી, નિરાધાર છે, એવાને દાન આપવું પડે અને એને જરૂર છે. કોઈ ગરીબ માણસની દીકરી પરણતી હોય, કોઈ એને કોઈ દાગીનો લઈ દો, કોઈ એને એને કોઈ લગ્ન કરાવી દો, એને કરિયાવર લઈ દો. આવું કામ મિત્રો જે રૂપિયા છે એની પાસે મિત્રો એની વાત કરવી છે. આપણે જેવા પાસે તો ખાવા ધાન નથી, એમાં આપણે દાન શું કરવી મિત્રો? અને આજે આવી જગ્યાએ દાન વ્યા જાય ને એટલે આપણને એમ થાય કે આપણે બે શબ્દ કહીએ મિત્રો. હવે તો તો આપણે સામાન્ય માણસ અત્યારે કેટલાક ગરીબ માણસ માટે કામ કરી રહ્યા છે આપણા દેશની અંદર. ઘણા છે, મને નામ નથી મિત્રો આવડતા. એક પોપટભાઈનું નામ આવડે છે અને એક ખજૂરભાઈનું નામ આવડે છે મિત્રો. એ ભલે એમના કદાચ ફોલોવર વધતા હોય, ભલે યુ વધતા હોય, પણ એ ઘણા ગરીબ માણસના આંસુડાનો છે. ધન્યવાદ છે આવા પુરુષોને. આવા આવા આપણે કામ કરી રહ્યા છે ગરીબ માણસ માટે, પોતાના માતા પિતાની સેવા નથી કરતા, એવા માતા પિતાની સેવા એ લોકો કરી રહ્યા છે અને આશ્રમ ચલાવે છે મિત્રો. તો આવા લોકોને ધન્યવાદ કહેવાય. કદાચ જો એવા લોકોને આ રૂપિયા દીધા હોય ને તો એ રૂપિયા મુકેશભાઈને વેફ ન જાય, ખોટા ન જાય, તો એ લેખે જાય કહેવાય. કોઈ એવા માણસને રૂપિયા આપો તો ગરીબ માણસને એ બાટી દે એવા લોકો છે એવડે, અને એવું કામ કરી રહ્યા છે. તો મિત્રો આવા લોકોને ધન્યવાદ આપવા પડે, ખજૂરભાઈ જેવાને, પોપટભાઈ જેવાને. હે પોપટભાઈને તો એવા ગાંડા જેવા માણસ હોય, એમને લાકડી ને લાકડી મારે છતાં એ આપણે વિડીયા જોયા છે પોપટભાઈને. અને ખજૂરભાઈને કેટલા મકાન બનાવી દીધા તમે જુઓ, કેટલા મકાન બનાવી દીધા, ગરીબ માણસના નોંધારાના આધાર બની ગયા. એક ભગવાને ફરિશ્તા મોકલ્યા છે અને એવો એમના કામ કર્યું છે આ ગુજરાતની અંદર કે નોંધારાના આધાર બની જાય. એને ધન્યવાદ આપવા પડે. એને હૃદયથી હું વારંવાર વંદન કરું છું આવા પુરુષોને કે ગરીબ માણસને કામમાં આવે છે, ગરીબ માણસને મકાન બનાવી દે છે. કદાચ સરકાર પણ આવી સેવા નહીં કરતા હોય ગરીબ માણસની. કદાચ મકાન પાસ થઈને આવે, કદાચ પાસ થઈ નથી જતું, ઘણા લોકો મથી પણ રહ્યા છે, દસ દસ વર્ષથી મથી રહ્યા છે, પણ છતાં કોઈ દી મકાન કોઈને પાસ થતા નથી ગરીબ માણસને. અને કેટલો ડોક્યુમેન્ટ માંગે છે, પણ છતાં કોઈને ગરીબ માણસને મકાન થતું નથી. અને આ ખજૂરભાઈ જુઓ તમે, સરકાર કરતાં તો આ ખજૂરભાઈ સારા કહેવાય, નહીં કોઈ ડોક્યુમેન્ટની જરૂર કાંઈ નહીં, અને ઘરની પરિસ્થિતિ પૂછે એટલે મકાન બનાવી દે મિત્રો. ધન્યવાદ છે આવા માણસોને, આવા લોકોને.
અને ઘણા એમના વિડીયો આપણે જોઈ નથી શકતા, એવા ગરીબ માણસ આંસુડા સાટતા હોય, આપણને પણ રડવું આવી જાય એવા ખજૂરભાઈ કામ કરી રહ્યા છે. ધન્યવાદ છે આવા પુરુષને. પોપટભાઈ આ કામ કરી રહ્યા છે. આવા લોકોને હૃદયથી ધન્યવાદ આપું છું મિત્રો. અને એવા લોકો ગરીબ માણસને કામમાં આવે છે મિત્રો. એવા મુકેશભાઈ અંબાણી જગ્યાની અંદર પાંચ કરોડ રૂપિયા દઈને વે છે મિત્રો. તો આવા લોકો આજે કામ કરી રહ્યા છે એવા લોકોને આ પૈસા ફાળવવા પડે, એ એવા લોકોને પૈસા દેવા પડે. ખજૂરભાઈ જેવાને, કોઈ પોપટભાઈ જેવાને તો ગરીબ માણસની સેવા કરી રહ્યા છે અને એ પૈસા એમને કામમાં આવી જાય. હવે કોઈ જગ્યામાં કમી નથી રૂપિયાની, ધન નકરી ધનનું ભરેલા છે આ બધા બધા મંદિરો, કોઈને તાણ નથી મિત્રો. અને ભક્તિ કરવી એને રૂપિયા શું જોતા હોય, એને રૂપિયાની શું જરૂર છે? એને પેટથી ખાવાથી હોય, બે બે ટકનું અનાજ મળે એટલે સાધુ સંતોને સંતોષ થઈ જવું પડે. અને સાધુને આટલા બધા રૂપિયાનો મોહ રાખવાનો પડે. આમ કદાચ એ જગ્યામાં રૂપિયા મૂકે ને તો એ જગ્યાવાળાને એમ કહેવું પડે કે આ ગરીબ માણસને વેચી દો, અમારે રૂપિયા ન જોઈવી. હવે છે એવા કોઈ લોકો મિત્રો, એવા સાધુ સંતો છે કોઈ કે આ ગરીબ માણસને બાટી દો, જેને ન હોય એને આપો, એને આપો, અમારી પાસે છે, અમારી પાસે કોઈ તાણ નથી મિત્રો. એવા એ શબ્દ કાઢવા પડે આ સાધુ સંતોને. અને સાધુ સંતો આગળના જે થઈ ગયા એમને કોઈ રૂપિયાનો મોહ નહોતો. આપણા ભારતની અંદર કેટલા સાધુ સંતો મહાન પુરુષો થઈ ગયા. નરસિંહ મહેતા પાસે તમે જુઓ, એમના પિતાનું શ્રાદ્ધ કરવું હતું ત્યારે એક એક સોનાની વાળી વેચીને શ્રાદ્ધ કર્યું હતું. આ આવી પરીક્ષિત હોય એને એને ભગવાન એને ભગવાન ગમે છે મિત્રો. એટલે મિત્રો ગરીબ માણસને આપો, જેની પાસે હોય એની પાસે ગરીબ માણસને આપો, ગરીબ માણસને જરૂર છે મિત્રો. અને ગરીબ માણસના આધાર બનો, જેને નોંધારા નોંધારા છે એના આધાર બનો મિત્રો. એટલે મિત્રો જરૂર સાંભળજો વિડીયો, સબસ્ક્રાઈબ કરજો, લાભ કરજો મિત્રો, ફોલો કરજો મિત્રો. અને આ વિડીયો જે કાંઈ હું મૂકું કોઈ ફેમસ થવા માટે નથી મૂકતો મિત્રો, ફેમસ થવા માટે હું વિડીયો નથી મૂકતો મિત્રો. અને વિડીયો માત્ર કાંઈક એની પાછળ કાંઈક હેતુ હોય, કોઈ સત્સંગ હોય એવા વિડીયો મિત્રો મૂકું છું. પણ ગરીબ માટે માટે વિડીયો હું મૂકું છું મિત્રો. હું પણ એક સામાન્ય ગરીબ માણસ છું, સામાન્ય માણસ છું હું, કોઈ મારી હેસિયત નથી. પણ આવી રીતે દાન કરીને વ્યા જાય આ રૂપિયા કરોડપતિ, તો ગરીબ માણસને ફાળ્યો હોય, તો કોઈ દીક બેની દીકરીઓને ફાળ્યો હોય તો મિત્રો એને લગ્નમાં કામમાં આવે મિત્રો. તો મિત્રો જરૂર સાંભળજો વિડીયો, સબસ્ક્રાઈબ કરજો, લાભ કરજો મિત્રો. હરિનારાયણ, હરે કૃષ્ણ.